તો જો બેન આવી ગયા છે અને મિની વ્લોગ અપલોડ કરી દીધો છે.
કે ફોનનો ઉપયોગ ઝાઝો નહીં કરવાનો, પણ તું કેટલો જોવાશો ખબર છે?
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં. તો સવાર સવાર પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે ગા ચા અને ગાંઠિયા, અને અમારા શરદબેન જવાની નાસ્તો કરે.
હાલો બધા નાસ્તો કરવા.
તો અમારા તનુબેન ભાણા ઉટકીને આવ્યા. ઠંડી પડવા માંડી ને તનુ હવે. તો જો અમારી મમ્મી જમે છે ને આજ છેલ્લો દી છે દાડીએ જવાનું, ને લાખોમાં અને મારા મમ્મી જાય છે દાડીએ. તો જો અમારા તનુબેન વહેરી મેલી વાળે છે, મમ્મી વ્યા ગયા છે દાડીએ. મજા આવે તનુ વાળવાની? ફાઇનલી મિત્રો, તો આપણે નીચે આવી ગયા છે અને જો ભરતભાઈ પણ આવી ગયા છે આપણે ઘરે. તો જો આ અમારા તનુબેન હાટું ભાગ પણ લેવા છે શેરબેન. તનુબેન જો ઓલા પણ કંઈક તૈયાર થાય છે, કેમ કે આજે સ્કૂલે જવાનું છે ને. તો જો મિત્રો, આપણું આ ચિત્ર છે અને અમારા તનુબેન અને સેતુબેનને વેકેશન ખુલી ગયું છે અને આજ પહેલો દિવસ છે કા. તો આવજો, બાય બાય, અને ભણવામાં ધ્યાન દેજો પાછા. સારું, આવજો. તો ચાલો હવે આપણે આપણું કામ કરવા માંડીએ. તો જો મિત્રો, આપણે આપણા ફોન પેનો સ્કેચ બનાવ્યો છે. તો આપણે હવે આમાં રંગ છે થોડોક આ બધું આપણે પૂરવાનું છે. તો જોઈએ કે આપણે શું આ સ્કેન થશે કે નહીં થાય. તો આપણો આ ટ્રાય છે, હજી તો હું શીખું છું, મને કાંઈ એટલું બધું ચિત્રનું ફાવતું નહીં. તો જોઈએ કે સ્કેન થાય કે ના થાય. તો બન્યા રહેજો ક્યાં સુધી બ્લોગમાં. ને ઘરે જો હું એકલો છું, મમ્મી વ્યા ગયા છે દાડીએ અને સેજલ અને તનુબેન વ્યા ગયા છે સ્કૂલે. તો ફાઇનલી મિત્રો, તો જો આપણું કામ એટલે ભેગું જ છે અને અમારા વસંતબેન આવી ગયા છે સ્કૂલેથી. તો જો હવે ભાણા ઉઠકે, હજી તો ખાધું નહીં. તો મિત્રો, હું તો ચિત્ર બનાવી બનાવીને બહુ થાકી ગયો છું અને વસંતબેન જો ભાણા ઉટકી નાખ્યા છે અને હવે જો ખાય.
હાલો બધા જમવા. બધાને જય માતાજી, જય મા મોંગલ, મોજે મસ્તરામ. તો હું જો સ્કૂલેથી આવી ગઈ અને મને ભૂખ લાગી એટલે હું બેસી જ ગઈ જમવા. તમારે બધાને જમવું હોય તો હાલો.
અને હમણાં મિની વ્લોગ બનાવ્યો હતો જો.
અને હું જોઉં છું હવે ફોન.
તો અત્યારે પણ એક મિની વ્લોગ બનાવ્યો છે, તે અપલોડ થઈ ગયો છે, તો જોઈ આવજો તમે. યુટ્યુબમાં પણ આઈડી છે સ્કેચ આરટીએસ શોર્ટ વિડીયોની, અને ઇન્સ્ટાગ્રામમાં પણ આવી ગયો છે વિડીયો, તો જોવાનું ભૂલતા નહીં. મિની બ્લોગ બનાવે છે વસંતબેન, મને તો હજી ફાવતું નહીં. તો વાહ વસંતબેન, સારું કહેવાય હો તમને મિની બ્લોગ ફાવે.
Thank you.
તો ચાલો હવે આપણે હમણાં એક રીલ ઉતારવાની છે, તો ઉતારવાની છે ને વસંતબેન હમણાં કંઈક બનાવી દે ખાવાનું, તો ખાઈ મસ્ત મસ્ત. હું બનાવી દે?
હું ખાવું તાર?
મારે મારે પેંડા ખાવા.
બનાવી દઉં.
ચાલો કંઈક હમણાં કંઈક તીખું તીખું ખાવાનું મન થાય છે, હવે તીખું તીખું કંઈક ખાઈ.
મરચું મરચું ફેરવીને દઉં.
મરચું થોડું ખવાય. તો જો બેન આવી ગયા છે અને મિની વ્લોગ અપલોડ કરી દીધો છે. હા, બતાવી.
હાલો મિત્રો, આજના મિની વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. હું સવારના પોરમાં ઉઠી ગઈ અને પછી આલી હું બ્રશ કરવા. પછી તો મને ઠંડુ પાણી.
તો જો બે બેનો સ્કૂલેથી વહી આવ્યું છે, તનુ અને શરૂ. યુનિફોર્મ બદલાઈ નાખો.
ડોક્ટર નો પટ્ટો તૂટી ગયો.
ઓ લો, પેલે દિન પેલે દીએ ડોક્ટર તોડ્યું. હું કેવું શરૂ તને મારે,
હજી તો અડધે પૈકી તો તૂટી ગયો.
હું કેવું કા તનું કેટલા ચોપડા ભરે કા?
કાંઈ કેટલા ના પડતી, હજી તો કેટલા પાઠ્યપુસ્તક છે, પણ આમાં થોડાક જ ચોપડા છે.
વાસત કાંઈ નહીં. જો મિત્રો, મારા મમ્મી છે આજે વહેલા વહી આવ્યા દાડીએ. કેમ બા, કામ પૂરું થઈ ગયું
પૂરું તો કાંઈ નહીં થયું, પણ વહેલા હેર રજા લઈ લીધી.
ને અમારે શેરુબેન જો હું લેવા જાઉં
લેવા ભૂંગળા.
તો જો ભૂંગળા બટેટા લેવા જાય. એટલે ભૂંગળા બટેટા, હું ભૂંગળા લેવા જાય છે, બટેટા તો નહીં, ભૂંગળા આપણે તળીને પછી ખાવું.
શાયરી બોલું? શાયરી બોલું એક?
તો અમારે શેરુબેન જો એક શાયરી બોલે, બોલો હાલો.
હિન્દીમાં બોલું હો.
હા, હિન્દીમાં બોલો.
इंसान कितना भी अमीर क्यों ना बन जाए, लेकिन तकलीफ बेच नहीं सकता, सुकून खरीद नहीं सकता।
Yes yes, ready, done done, good good. કેટલી મસ્ત શાયરી.
મારે મિની બ્લોગ બનાવવું.
હા, તે આપણે નિરાંતે બનાવીશું મિની.
કેવી રીતે બનાવવાનો હોય?
મ્યાઉ એમ.
કેમ ભાઈ ફરીથી કહેતા?
મ્યાઉ.
બિલ્લીની જ ઘોડે મ્યાઉ.
તારે કૂતરી વિલોગ બનાવવાનો.
તો જો બેન ભૂંગળા લઈને આવી જશે. ક્યાં લાવી ભૂંગળા?
જોઈ લે, આ શું છે તને ખબર છે?
લાય. એ શું છે?
હરડે છે, હરડે.
હરડે એ શું કામમાં આવે?
ઈ ખાવાનું.
એટલે એવું ખાવાનું આવે
હું તને દેખાડું?
તો એ દેખે કેવા હોય હરડે.
સાઈડ તો
એટલે આવા કઈ હરડે છે. હા હા, આ તો કેવા આ ખાવાના આવે.
ખારા ખારા લાગે. હું ખારા ખારા લાગે, જંજીરા જેવા.
હા, કા તો કેવા ખારા ખારા લાગે.
આથી જંજીરા જેવા જ હોય,
થુ થુ થુ. હમ હમ કાંઈ મજા ન આવે.
જંજીરા જેવો હોય. તને તું ખોટું બોલે.
ચાલો હવે આપણે ભૂંગળા તળે, એમાં શેરબેન તળી દેવાને.
તો સોયો મિત્ર, તમને હમણાં ઉડતા એ સકલીઓ હતી, કેટલી બધી સકલીઓ. બોલો, હું અહીં બેઠો ને ત્યાંથી. અને શરૂબેન કાંઈ ભૂંગળા ન તળી દીધા. આપણે વસંતબેનને કહીએ, વસંતબેન ભૂંગળા બનાવી દે.
મારે હે ને,
બનાવી દો. હમણાં તું આમ તો કહેતો હતી મને તીખું તીખું ખાવાનું કરી દે, તો તીખા તીખા બટેટા હું હે ને વઘારી નાખું હમણાં અને ભૂંગળા તળી નાખું.
Okay, thank you.
એ ભાઈ, એ ભાઈ,
Welcome.
મિત્રો, અમારા વસંતબેન જો ચોપડીમાં કેવું રાખે.
વાસુ કેવું ખબર છે?
તો જો આ આજે ભગવદ્ ગીતા છે,
ભગવદ્ ગીતા છે, આ મારા મિત્ર છે અને આને વાંચવી જ જોવે જીવનમાં.
શ્રીમદ ભગવદ્ ગીતા.
આનાથી કેટલું શીખવાનું મળે તને ખબર છે?
કેટલું
કેટલું તે આપણને જીતાવીએ કે આ જો આમાં લખેલું હોય એ વાંચવાનું. આમાં એવું લખ્યું કે ફોનનો ઉપયોગ ઝાઝો નહીં કરવાનો, પણ તું કેટલો જોવાશો ખબર છે?
હું કાં છું, મારે તો એડિટ વીડિયો કરવાનો, એડિટ કરું
એડિટ કાંઈ નહીં હો, ખોટું બોલાશો તું. કેટલો ફોન જોવા ઘડી કે નથી મેકતો,
કાંઈ નહીં
પણ પછી મને એમ થાય કે ફોન લઈ લઉં એમ. પણ હે ને તાર ખાટલે ને ખાટલે આખો દિવસ અહીંયા ને અહીંયા દીપ આખો કાઢવાનું હોય. અમે તો ગમે ને હાલીને જઈએ, પછી બહારથી વહી આવીએ, ઘડીક આટા મારી આવી, ઘડીક કામ કરીએ, ઘડીક ધાબા માથે જઈ આવી, તો તા જા. એટલે પછી તાર પાસે ફોન ન લેવો એમ થાય, ઘડીક ભલે ને જોતો એમ થાય મને.
તો થાય ને. હમ તો જો મિત્રો, અમારા વસંતબેને બનાવી નાખ્યા છે બટેટા ભૂંગળા અને આ જો વરાનું શાક અને રોટલો. એ જો બધા વાળો કરે.
હાલો બધાય વાળું કરવા, ભૂંગળા બટેટા ખાવા.
તો મારા મમ્મી જો
ભૂંગળા બટેટા તો એકદમ સુપર હો.
ભૂંગળા બટેટા વસંતબેને બનાવ્યો એટલે બાકી એક નંબર જ હોય. તો આપણે જમી લીધું છે અને જો મિત્રો, આપણે આ સ્કેચ એટલો છે તો આ આપણે અડધો કર્યો છે. હું તમને બીજા વિડીયોમાં બતાવીશ કે શું સ્કેન થાય કે ન થાય એમ. ને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.